સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અહીંયા. આજથી આઠેક દિવસ પહેલાં અહીંયા સરસ મજાનો એક યજ્ઞ પણ થયો અને અહીંયાથી કંપની ચાલુ થઈ રહી છે આજે 26/11/25. નિક્કી મેજિક્સ નવી કંપની 26/11/25ના રોજ આપ જોઈ શકો છો. આ છે કંપની અને આ છે એનો લુક. ઓકે, આ આપણે કંપનીની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. જય પ્રમુખ સ્વામી મહારાજ. અહીંયા કાઉન્ટર છે. આ અહીંયા board, pre launching event, direct selling business. આ વેટિંગ રૂમ છે. ઓકે, અને આ આપણી ખુદની પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ પોતે જ કરે છે. આ બધી અલગ અલગ પ્રોડક્ટ છે. કંપનીની હાલમાં 100થી વધારે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. આ બધી જ પ્રોડક્ટ એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે. આ બધી વેઇટિંગમાં રાખવાના છે. અત્યારે માત્ર આ 30-40 પ્રોડક્ટથી શરૂઆત થઈ રહ્યું છે. એમાં આ બધી herbal healthcare research base product છે અને ખૂબ ડિમાન્ડ છે. રિઝલ્ટ લોકોના ખૂબ સારા છે. લોકો અહીંયા મુંબઈથી પ્રોડક્ટ ખરીદવા માટે આવે છે, ચેન્નાઈથી પણ લોકો ઓર્ડર કરે છે. તો આ છે હેલ્થ કેર પ્રોડક્ટ, જે ભારતભર અને દુનિયાભરની અંદર 64% લોકો આની ઉપર અત્યારે આનો સમય ચાલી રહ્યો છે. ત્યાર પછી આ પાંચ છ પ્રોડક્ટ હોમ કેરની છે. એમનું પણ મેન્યુફેક્ચરિંગ ખુદનું છે અને શરૂઆતમાં આ પાંચ સાત પ્રોડક્ટ એગ્રોની છે, જે રિસર્ચ બેઝ છે, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. એટલે ઓલ ઓવર the બધું જ બેસ્ટ છે. ઓકે, અને હજુ આજેથી સ્ટાર્ટિંગ છે. 26/11/2025ના રોજ આજેથી જ ઓપનિંગ થઈ રહ્યું છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.